શ્રી કેરા કુંદનપર લેવા પટેલ શિક્ષણ ટ્રસ્ટ દ્વારા કપિલ કોટ કેરા ગ્રાઉન્ડ મધ્યે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું. ભુજ તાલુકાના કેરા કુંદનપર ખાતે આનંદ મેળાનું ભવ્ય આયોજન ખૂબ જ સરસ રહ્યો હતો, જેમાં સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી બાળકો સ્વનિર્ભર બને, પોતે કેવી રીતે સ્વરોજગાર પેદા કરી શકે તેની સમજ આપવામાં આવી હતી. વિદ્યાર્થી બાળકો દ્વારા અલગ અલગ ગ્રૂપો બનાવી અલગ અલગ પ્રકારના નાસ્તા, ખાણીપીણી વગેરેના સ્ટોલ રાખવામાં આવ્યા હતા, જેમાં વિદ્યાર્થી બાળકો દ્વારા જાતે જ તે ખાણીપીણી વાનગીઓનું વેચાણ કરવામાં આવ્યું હતું. આ વેચાણ થકી બાળકોમાં ધંધા રોજગારીની સમજ અત્યારથી મળી રહે તેમજ આત્મવિશ્વાસ વધે તે ઉદ્દેશ્યથી આનંદ મેળાનું આયોજન કરાયું હતું. દેશમાં જે રીતે યુવાધનને આગળ લાવવા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ખૂબ સુંદર પ્રયત્ન કરવામાં આવે છે તેને ધ્યાને રાખી ભુજ તાલુકાના કેરા ખાતે શ્રી કેરા કુંદનપર લેવા પટેલ શિક્ષણ સમાજ દ્વારા આવા આયોજનો કરવામાં આવે છે. આનંદ મેળામાં યોજાયેલ સ્ટોલ તથા અન્ય ખર્ચ તેમજ અન્ય ખર્ચ માટે શ્રી ઘનશ્યામભાઈ માવજીભાઈ વાઘજીયાણી કેન્યા વાસ્કો કંપનીના માલિક દ્વારા સહયોગ આપવામાં આવ્યું હતું. તેમજ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે શ્રી દેવેન્દ્રભાઈ વાઘજીયાણી, વિનોદભાઈ પાંચાણી, શ્રી હરદેવસિંહ જાડેજા, શ્રી નીરજ શેઠિયા આચાર્ય, શ્રી જયેશ રૂપેરિયા આઈટીઆઈ, શ્રીમતી ત્રિગુણબેન ઝાલરિયા ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ દ્વારા આયોજન સફળ બનાવવા ખૂબ જ જહેમત ઉઠાવવામાં આવેલી હતી. અહેવાલ કલ્યાણ જેસાણી અને દેવચંદ્રભાઈ મકવાણા બળદિયા દ્વારા.
અમને કેટલો પ્રોફિટ થયો છે, કેટલો લોસ છે, એ બધો જ ચાર્ટ બનાવી અને એ નક્કી કરશે કે અમે બિઝનેસ કેવી રીતે કરી શકીએ છીએ. Thank you.
હું ભૂતપૂર્વ પ્રમુખ, જેને 25 વર્ષ આની અંદર સેવા આપી છે અને હાલે રિટાયર્ડ લાઈફ જીવી રહ્યો છું. મારી સાથે ઘનશ્યામભાઈ છે, વાપકો કન્સ્ટ્રક્શનના માલિક અને કેરાની અંદર દરેક જગ્યાએ જેમનું બહુ મોટો અમૂલ્ય ફાળો છે અને હંમેશા દાન આપતા રહે છે, એ વ્યક્તિ પણ મારી સાથે છે, ઘનશ્યામભાઈ ટપરિયા.
આપણું નામ પેલું સર?
મારું નામ ઘનશ્યામભાઈ માવજી ટપરિયા, કેન્યા. આજે હજી કોઈને ખબર નથી છોકરાઓને કે અમે ટોલનો જે રાખ્યું છે એનું ચાર્જ નક્કી કર્યું છે, પણ એ થોડો પ્રોગ્રામ પૂરો થશે એટલે એ ટોલના બધા પેમેન્ટ આપણા તરફથી, વાપકો કંપની તરફથી એ છોકરાને માફ કરવામાં આવશે, કે જેનાથી છોકરાને વધારે બીજી વખત પ્રેરણા મળે, બીજી વખત વધારે છોકરા ભાગ લે.
આજનો જે આ મેળો છે એ આપણે જ્યારે ભણાવીએ ત્યારે પુસ્તકીય જ્ઞાન આપતા હોઈએ છીએ. 11 અને 12 ધોરણના કોમર્સના વિદ્યાર્થીઓ ભણતા હોય તો એ ફાઇનાન્સ શીખતા હોય, બેલેન્સ શીટ કેમ બનાવવી, પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટ કેમ બનાવવું, આવું બધું શીખતા હોય. પણ એ રિયલ લાઈફમાં જ્યારે કરવું પડે ત્યારે કેવી રીતે થાય, તો વિદ્યાર્થીઓ જ્યાં સુધી પ્રેક્ટિકલ એક્સપોઝર ના લે ત્યાં સુધી એ શીખી ના શકે. એટલે એ હેતુથી અને જ્યારે અત્યારે સમગ્ર દેશમાં આત્મનિર્ભર ભારતની જ્યારે વાત ચાલી રહી છે, જ્યારે આપણા આદરણીય પ્રધાનમંત્રી સાહેબ શ્રી પણ ભારતને આત્મનિર્ભર બનાવવા માંગે છે, યંગ ઇન્ડિયા, યુવાનોને આગળ લાવવા માંગે છે, ત્યારે આ જે ધોરણ 1થી 12ના નાના નાના વિદ્યાર્થીઓ જે આવનારા વર્ષોમાં આપણું યુવા ધન છે, એ લોકો અત્યારથી જ સ્વરોજગાર પેદા કરે, બીજા ઉપર આધારિત ન રહે એવી સ્કિલ્સ કેમ શીખવી, એ હેતુથી આ આયોજન કર્યું છે. અને જેમાં આપ જોઈ શકો છો સમગ્ર આજુબાજુના હું ગ્રામજનોનો પણ આભાર માનું છું અહીંયાથી કે આટલો સારો પ્રતિસાદ, પહેલીવાર અમે આયોજન કર્યું અને આટલો સારો પ્રતિસાદ અમને મળ્યો છે અને બાળકો ખૂબ આગળ વધે એવો ઉત્સાહ વધારે છે. તો મીડિયાનો પણ અને સમગ્ર ગ્રામજનોનો પણ ખૂબ ખૂબ આભાર કે બાળકોને સપોર્ટ કરે છે.